હતો. પણ સાંજના સમયે વરસાદે બેટિંગ શરૂ કરી હતી, ત્યારે વરસાદી માહોલ વચ્ચે લોકો છત્રીને લઈને વરસાદીની મજા લેતા નજરે પડ્યા હતા. ત્યારે પ્રથમ વરસાદમાં કામની સાથે શહેરવાસીઓએ નહાવાની મજા માણી હતી. આ બાજુ વરસાદને પગલે શહેરના માર્ગો ઉપર ગણતરીની મિનિટોમાં પાણી ફરી વળતા મહાનગરપાલિકાના પ્રી મોન્સૂન પ્લાનના ધજાગરા પણ ઉડેલા જોવા મળ્યા હતા. સારા વરસાદને કારણે શહેરના પાણીના તળમાં સુધારો થશે, ત્યારે બોરિંગના પાણી પણ ઊંચા આવશે. શહેરમાં 1 કલાકમાં 1 ઇંચ જેટલો વરસાદ પડતા ભારે ઠંડક પણ પ્રસરી ગઈ હતી.
Bhavnagar ઉપર આજે મેઘો જે છે એ મહેરબાન થયો છે. આજે સાંજે 5 વાગ્યા આસપાસ Bhavnagar શહેરની અંદર ધીમી દરે વરસાદ શરૂ થયા બાદ હાલ ધોધમાર વરસાદ જે છે એ પડી રહ્યો છે. આપ હાલ Bhavnagar શહેરના દ્રશ્યો જે છે એ જોઈ શકો છો કે હાલ Bhavnagar શહેરની અંદર ધોધમાર વરસાદ જે છે એ પડી રહ્યો હતો. આ સિઝનની અંદર Bhavnagar શહેરને બાદ કરતા મોટાભાગના વિસ્તારો છે કે જ્યાં ધોધમાર વરસાદ જે છે એ પડી ચૂક્યો છે. ત્યારે આજે Bhavnagar શહેરની અંદર પ્રથમવાર ખૂબ સારા વરસાદનું આગમન જે છે એ થયું છે. લોકો પણ આપ જોઈ શકો છો કે લોકો પણ વરસાદને લઈને ખુશખુશાલ જોવા મળ્યા છે. લોકો પણ હાલ વરસાદની મજા જે છે એ માણી રહ્યા છે. એટલે કે હાલ Bhavnagar જિલ્લામાં પ્રથમ સારો વરસાદ પડ્યો છે ત્યારે લોકોમાં એક અલગ પ્રકારની આનંદની લાગણી છે એ જોવા મળી રહી છે. Ketan Nathpura, Nirman news, Bhavnagar.
રાજકોટમાં પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. એક જ દિવસમાં મારામારી અને લુખ્ખાગીરી.